મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર ખાતે હોલિસ્ટિક હેલ્થકેર સમિટનો શુભારંભ કરાવ્યો હતો. તો gujarat ની ગ્લોબલ ડેસ્ટિનેશન તરીકેની ખ્યાતિને સુદૃઢ કરનારી વાઈબ્રન્ટ gujarat ગ્લોબલ સમિટની દસમી કડી યોજાઈ રહી છે. તેના પ્રી ઇવેન્ટ તરીકે આ Healthcare સમિટનું આયોજન થયું છે. તો holistic healthcare good health and well being for ઓલના વિચાર સાથે યોજાઈ રહેલી આ સમિટનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે તંદુરસ્તી સમાજ અને તંદુરસ્ત રાષ્ટ્ર નિર્માણ માટે આરોગ્યની પ્રાથમિક સેવાઓ, primary health ફેસિલિટીઝ મજબૂત હોય તે આવશ્યક છે. તો આ પ્રી વાઇબ્રન્ટ હેલ્થ summit વડાપ્રધાનશ્રીના health care four ઓલને સાકાર કરવાની દિશામાં વધુ એક કદમ છે તેમ પણ તેમણે ઉમેર્યું હતું.